તાપી નદી બે કાંઠે છલકાઈ, 95,575 ક્યુસેક પાણી નદીમાં છોડાયું. કોઝવે ભયાનક સપાટી વટાવી, માછીમારોને 3 દિવસ દરિયો ન ખેડવા સૂચના. સુરત અને ઉપરવાસમાં ભારે વરસાદના કારણે તાપી નદી બે કાંઠે છલકાઈ છે. ઉપરવાસમાં આવેલા ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલમાં ઉકાઈ ડેમમાંથી 95,000 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર દ્વારા માછીમારોને આગામી 3 દિવસ સુધી દરિયા ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આ સાથે જ તમામ અધિકારીઓને સ્ટેન્ડ બાય રહેવા માટે આદેશ કરાયા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.